અંજારમાંથી જાહેરમાં જુગાર રમતા ત્રણ શખ્સોને 24 હજારની રોકડ સાથે પોલીસે ઝડપી પાડ્યો. અંજારમાં જાહેરમાં રૂપિયાની હાર જીતનો ખેલ રમતા ત્રણ શખ્સોને પોલીસે રોકડા રૂપિયા 24,000 સાથે પકડી પાડ્યા હતા. આ મામલે મળેલ માહિતી અનુસાર અંજાર ખાતે આવેલ સવાસર નાકા પાસે જાહેરમાં ધાણી પાસા જુગાર રમતા ત્રણ શખ્સને પોલીસે પકડી રોકડા રૂપિયા 24,360 હસ્તગત કર્યા હતા. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર શહેરના સવાસર નાકા પાસે રિક્ષા સ્ટેન્ડ પાછળ આવેલ ઓટલા ઉપર અમુક શખ્સ ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા હતા. તે દરમિયાન અચાનક પોલીસે ત્રાટકી હતી અને જુગાર રમતા ત્રણ શખ્સને ઝડપી પાડ્યા હતા. હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન પકડાયેલ ખેલીઓ પાસેથી 24,360 કબજે કરવામાં આવેલ હતા. પોલીસે પકડેલા ખેલીઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.